પાટણ નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી ફેલ નીવડી છે. પાટણ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી પ્રી મોન્સૂન કામગીરી કરાવવામાં આવે છે. આજે પાટણ શહેરની રાત્રે એક કલાકે વરસાદની શરૂઆત થઈ હતી. પાટણ શહેરમાં એકથી દોઢ ઇંચ વરસાદ પડવા પામ્યો હતો. વરસાદ પડ્યાના સાતથી આઠ કલાક વીતવા છતાં પાટણ શહેરમાં પ્રવેશ પર એવા રેલવે ગરનાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. આ પાટણનું પ્રવેશ દ્વાર હોવાથી સવારના સમયે લોકો પોતાના ધંધાર્થે પાટણ શહેરમાં આવતા હોય છે, પાટણ શહેરમાંથી બહાર જતા હોય છે, ત્યારે આ રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. કેટલાક લોકો રેલવે ગરનાળા વિસ્તારમાંથી પ્રવેશતા હતા ત્યારે પોતાના વાહનો બંધ થઈ જવા પામ્યા હતા, જ્યારે કેટલાક લોકો રેલવેના બીજા ગરનાળા તરફથી આવન જાવન કરતા રેલવેના બીજા ગરનાળા વિસ્તારમાં પણ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. આમ પાટણ શહેરના લોકો નગરપાલિકાની બેદરકારીના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા હતા. પાટણ નગરપાલિકાનું વહીવટીતંત્ર અને સત્તાધીશો ઘોર નિંદ્રામાંથી બહાર આવે અને પ્રી મોન્સૂનની કામગીરી પાટણ શહેરમાં વહીવટીતંત્રના નિરીક્ષણ હેઠળ કરવામાં આવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે. આથી આવનાર સમયમાં વધારે પડતો વરસાદ પડે તો પણ પાટણના શહેરીજનોને તકલીફ ના પડે. Bureau report, Patan news twenty four, Patan.